રાજકોટમાં સિત્તેર વર્ષથી શલૂન ક્ષેત્રે જોડાયેલા બોમ્બે ફેમિલી શલૂનનું વધુ એક નવું સોપાન સર કર્યું છે. જયંતિભાઈ ધરમશીભાઈ ચૌહાણે સિત્તેર વર્ષ પહેલા રાજકોટના આશાપુરા મંદિરની બાજુમાં બોમ્બે ફેમિલી શલૂનની શરૂઆત કરી હતી. આજે રાજકોટમાં કુલ પાંચ બ્રાન્ચ છે, તેમજ સમયની સાથે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને સલૂન ક્ષેત્રે નવી ઓળખ ઊભી કરી છે. હાલ તેમની ત્રીજી પેઢી આ કામગીરી સાથે સંકળાયેલી છે. ત્રીજી પેઢીના પાર્થ બિપિનભાઈ ચૌહાણ સતત કંઈક ને કંઈક નવું કરવા અને લોકોની માંગને ધ્યાનમાં લઈ સલૂન ક્ષેત્રે આધુનિકતા લાવવા માટે લેડીઝ અને જેન્ટ્સ બંને વિભાગ શરૂ કર્યો છે, જેમાં લેડીઝ વિભાગના વિધિબેન ચૌહાણ ચલાવી રહ્યા છે. સલૂન ક્ષેત્રે વધુ એક નવું સોપાન રાજકોટના હાર્દસમા કાલાવડ રોડ પર આવેલા ડેકોરા પ્લાઝાના પ્રથમ માળે છે, જેમાં હેર, સ્કિન, નેલ અને બ્યુટી કેરમાં આધુનિક ટ્રીટમેન્ટ આપવામાં આવે છે.
મારું નામ છે પાર્થ બિપિનભાઈ ચૌહાણ. હું ઓનર, બોમ્બે ફેમિલી સલૂનનો ઓનર છીએ અમે. આપણે ઘણા વર્ષોથી આપણા રાજકોટમાં સલૂન છે અમારું, સિત્તેર વર્ષ ઓલમોસ્ટ થઈ ગયા છે. બોમ્બે હેર આર્ટની શરૂઆત મારા દાદાએ કરેલી છે, જયંતિભાઈ ધરમસિંહભાઈ ચૌહાણ, જે ઓગણીસોની સાલમાં બહુ ફેમસ હતા, જે મુંબઈથી એનું નામ આખું પાડ્યું હતું બોમ્બે હેર આર્ટનું. જે પહેલી બ્રાન્ચ આપણી આ પેલેસ રોડ ઉપર આશાપુરા મંદિરની બાજુમાં હતી, જે વર્ષો જૂની સલૂન હતું આપણું પ્રોપર, ને પ્યોર બાર્બરિંગ કરતા મારા દાદા. એને અમને આ વારસામાં આ બધું આપેલું છે, એટલે અમે થર્ડ જનરેશનથી જે અમે આટલું બધું સંભાળીએ છીએ. આપણી રાજકોટમાં ટોટલ પાંચ બ્રાન્ચ થઈ છે. પહેલી છે પેલેસ રોડ, બીજી છે કેનાલ રોડ, ત્રીજી છે ચૌધરી હાઈસ્કૂલ, જે ધરમ સિનેમા પાસે આવી, પછી અ, ચોથી છે એ યાજ્ઞિક રોડ અને પાંચમી છે જે હવે આપણો ન્યૂ સોપાન છે, જે ક- આપણો રાજકોટનો ફેમસ રોડ કાલાવડ રોડ, ત્યાં અ, ઇસ્કોન મંદિરની પાસે ડેકોરા વર્લ્ડ કરીને છે. ત્યાં અ, ડેકોરા પ્લાઝા જે કોમર્શિયલ બિલ્ડિંગ છે એમાં ફર્સ્ટ ફ્લોર ઉપર ડેકોરામાં આવેલી છે આપણી new shop Bombay hair art. આપણે આ જે નવા સલૂનમાં એક આધુનિક ટેકનોલોજી લઈ આવ્યા છીએ. પ્રોફેશનલ જે સલૂન હોય બાર્બરિંગ, એ વસ્તુ આપણે અપડેટ કરી છે. ટોટલ આખું કમ્પ્લીટ ફેમિલી સલૂન, જે બાળકોથી લઈને નેવું વર્ષના લોકો બી અહીંયા એન્જોય કરી શકે એવી રીતે આખું ફેમિલી સલૂન પ્રોપર બનાવ્યું છે, જેમાં હેર છે, સ્કિન છે, નેલ્સ આર્ટ છે, બ્યુટી કેર છે, વે- પછી ટૂંકમાં પાર્લરને લગતી બી આ થોડીક વસ્તુ બી છે, એમાં સાથે વેક્સિંગ છે, એ બધું છે. પણ ઘણું બધું આઇટમ છે આપણે જે લઈ આવ્યા છીએ ન્યૂ અપડેશનમાં, અને આખું સલૂનનું આખું લુક ચેન્જ કરી નાખ્યું છે કે સલૂન જેવું ના લાગે પણ પ્રોફેશનલ, તમે આમ રિલેક્સ થવા આવ્યો ને એ મોડનું સલૂન લાગે એ રીતનું આખું મોટું આખું પાર્લર બનાવ્યું છે સલૂન.
ચૌહાણ વિધિ. બ્રાઇડલમાં બેઝિક છે, પ્રીમિયમ છે, એમ હેર બ્રશ છે અને અમે બધી પ્રોડક્ટ પ્રીમિયમ જ યુઝ કરી છે. નેલ્સમાં બધા જ ટાઈપના અમે નેલ્સ કરી છે. એક્રેલિક છે, ટેમ્પરરી એક્સટેન્શન છે, જેલ એક્સટેન્શન છે, ફીટ એક્સટેન્શન છે. પછી સ્કિનમાં સ્કિનમાં બી ફેશિયલ છે, હાઇડ્રા ફેશિયલ છે, વેક્સિંગ છે, મેની પેડી છે. હેરમાં બી બધી જ ટ્રીટમેન્ટ અમે કરી છે. સ્કિનમાં અમે હાઇડ્રા ફેશિયલ છે. ફેશિયલમાં બધા અલગ અલગ ટાઈપના પેકેજીસ છે, પ્રીમિયમ છે, બેઝિક છે, બધું જ છે.